નવસારીના છીણમ ગામના હળપતિ સમાજના યુવાનોએ અન્ય સમાજને ચીંધી છે નવી રાહ. હળપતિ સમાજના યુવકોએ શિક્ષણનું મહત્વ સમજી ગામમાં લાઇબ્રેરી બનાવવાની શરૂઆત કરી. નવસારી જિલ્લામાં આદિવાસીઓમાં હળપતિ સમુદાયની સંખ્યા ખૂબ જ વધુ છે. હળપતિ સમાજ ખેતમજૂરી કરતો પરિવાર છે. છીણમ ગામના 200 હળપતિ પરિવારમાં મોટાભાગના યુવકો મજૂરી જ કરે છે, ત્યારે સમાજમાં શિક્ષણનું મહત્વ વધે તે માટે હળપતિ સેવા સમાજ મંડળના યતીન રાઠોડ તેમજ તેમની યુવા ટીમે લગ્ન પ્રસંગમાં જમણવારમાં પીરસવામાં જતા થયેલી આવકમાંથી 51,000 રૂપિયા ભેગા કર્યા અને લાઇબ્રેરી બનાવવાની શરૂઆત કરી.
અમારા ઘરમાં ક્યાંય ટીવી ચાલતી હોય કે આજુબાજુ કોઈ વાત કરતું હોય તો અમને ભણવામાં ખૂબ તકલીફ પડે છે. તો અમારા આ હળપતિ સમાજમાં એક લાઇબ્રેરી બની રહી છે તથા અમે બધા બાળકો જઈને બેસીએ, વાંચીએ, લખીએ તો અમારી પરીક્ષામાં કંઈ સુધારો થાય.
હા, અમે એક લાઇબ્રેરીનું નાનું એવું નિર્માણ કરી રહ્યા છીએ કે જેથી વિદ્યાર્થીઓ ભણીને આગળ વધે અને થોડુંક અમારા સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે, એ સમાજનું જે શિક્ષણ ઓછું છે તેને અમે કેવી રીતના દૂર કરી શકીએ તે માટે એક નાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને અમે બધા 40થી 50 બાળકો છે તે લગ્ન પ્રસંગમાં જઈને પીરસવાનું કામ કરીએ છીએ. તેની જે પણ આવક આવે તે અમે આ લાઇબ્રેરી બનાવવા માટે દાનમાં આપી દઈએ છીએ.
100થી 200 છોકરા અમારા સમાજના છે, તે લોકોને ઘણો ફાયદો થશે. અહીંથી અહીંયા 10 10 ને 12 ભણીને છોકરા આગળ જતા નથી, એના માટે અમે ક્લાસ બી ચાલુ કરવાના છે. એમાં જીપીએસસી, યુપીએસસીના એક્ઝામ બીના ટેસ્ટ બી લેવાશે, એની આયોજન કરી રહ્યા છે અમે.